ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. યુક્રેનના 500 અબજ ડોલરના ખનીજમાં અમેરિકાની ભાગીદારી. રશિયાએ યુક્રેનના જપ્ત કરેલા 20% હિસ્સામાં પણ પુતિને અમેરિકાની કંપનીઓને માઇનિંગ કરવા માટેની ઓફર મૂકી. દોષી નેતાઓ પર આજીવન ચૂંટણી લડવાના પ્રતિબંધ સામે કેન્દ્રએ વિરોધ વ્યક્ત કર્યો છે. વીજ કંપનીએ કોર્પોરેશનને વીજ કેબલ ના કપાય તે રીતે કામગીરી કરવા પત્ર લખ્યો. રામનાથ અને વાસ તળાવ Vadodara શહેરનું, જેને ઊંડું કરવાની કામગીરીનો પ્રારંભ કરી દેવાયો છે. દમણથી Vadodara કારમાં દારૂ લાવી રહેલા બે ખેપિયા સામે 444 બોટલ મળી આવી, કાર્યવાહી કરાઈ. 17 વર્ષની દુષ્કર્મ પીડિતાનો પોરમાં ઝાડ પર ગળે ફાંસો ખાધેલી હાલતમાં શવ મળી આવ્યો છે, આપઘાત કર્યો. સમા તળાવ ખાતે બનતો બ્રિજ ઉર્મી બ્રિજ સાથે જોડી દેવામાં આવશે. ઓવરબ્રિજની કામગીરીમાં ગેસ લાઇન તૂટતા ગેસ પુરવઠો ઠપ થયો. સુરતની શિવશક્તિ માર્કેટની 60% દુકાનો ખાખ થઈ, 300 કરોડ રૂપિયાનું નુકસાન. કોર્ટમાં દરેક કેસનો 30 મહિનાની અંદર ચુકાદો આવવો જોઈએ. ગર્લફ્રેન્ડ સાથે લગ્ન કરવા માટે યુવાને મિત્રના ઘરમાં જ ચોરી કરી. ગોરવા વિસ્તારમાં બેઝમેન્ટમાં 58 વર્ષના હવસખોર સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું. 2000 કરોડના જીએસટી કૌભાંડમાં 3 આઈએએસ સહિત 15 અધિકારીની સંડોવણી સામે આવી. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે અમેરિકાની નાગરિકતા ખરીદો, કિંમત નક્કી થઈ ગઈ છે. કિંમત છે 44 કરોડ રૂપિયા. કાશ્મીરના રાજૌરીમાં સૈન્ય વાહન પર આતંકી હુમલો થયો, જો કે કોઈ જાનહાનિ નહીં. બિહારમાં 7 નવા મંત્રીએ શપથ લીધા, તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય. અમદાવાદમાં 614 વર્ષમાં પહેલીવાર નગરદેવી માં ભદ્રકાળી નગરચર્યાએ નીકળ્યા. પૂર્વ સાંસદના ભાઈ ભત્રીજા સહિતના શખ્સોએ 120 વીઘા ગૌચર દબાવી બગીચા બનાવી નાખ્યા. ગુજરાતીઓએ જાન્યુઆરી સુધીમાં 1 લાખ કરોડ રૂપિયાનો એડવાન્સ ટેક્સ ભર્યો. એનટીએ નીટ પરીક્ષા માટે ગોધરા અને થર્મલની જલારામ સ્કૂલને બ્લેકલિસ્ટ કરી છે. દોષી નેતાઓને ચૂંટણી લડવા પર આજીવન બેનનો કેન્દ્રએ વિરોધ નોંધાવ્યો. મહાકુંભની થઈ પૂર્ણાહુતિ. 45 દિવસ ચાલેલા સૌથી મોટા આ આયોજનમાં 66 કરોડ લોકોએ ભાગ લીધો. યુપીની જીડીપીમાં 5 લાખ કરોડ જોડાશે. હવે આગામી કુંભ નાસિકમાં યોજાશે. ફાઇનાન્શિયલ કેપિટલ બનેલું અમદાવાદ હવે એજ્યુકેશન કેપિટલ પણ કહેવાશે. એમજીવીસીએલે પાલિકાને પત્ર લખ્યો છે, કીધું પરીક્ષા છે, ખાડા ભલે ખોદો, કેબલ ન તોડતા. શિવજી કી સવારી Vadodara શહેરમાં ભવ્ય આયોજન થયું. ડીજે સંયમનું મિલન ધીમે વાગ્યું, યાત્રા જતાની સાથે જ ડીજે બંધ થયા.
આજથી ધોરણ 10 અને ધોરણ 12ના 68,508 વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા. છાત્રો અટવાય તો મદદની અપીલ. જૈન એકેડમીનો કોષ્ટક ચિંતામણી વર્કશોપ, યંત્રોનું વિજ્ઞાન સમજાવ્યું. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પુણેમાં રાજ્ય પરિવહન બસમાં યુવતી પર દુષ્કર્મનો કેસ સામે આવ્યો છે. અદાલતોમાં કેસ લડવા સરકારે છેલ્લા 10 વર્ષમાં 400 કરોડથી વધુ ખર્ચ્યા. અમેરિકા યુક્રેન સાથે આર્થિક સોદો કરશે, જેમાં ખનીજોનો હક સામેલ. કાર બોમ્બના હુમલાની ચેતવણી. ઇટાલીમાં યુએસ એરબેઝને કલાકો સુધી લોકડાઉન કરવામાં આવ્યું. ચીનમાં એક ઉત્સવમાં રોબોટે ભીડ પર હુમલો કર્યો. એઆઈથી બનાવેલો ટ્રમ્પ ગાઝાનો વિડીયો ટ્રમ્પે શેર કર્યો. સેવાલિયામાં ભૂમાફિયાએ ખનીજ વિભાગની ટીમ સાથે ઝપાઝપી કરી. આણંદમાં વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળતા હવે પ્રજાને રાહત મળી રહેશે. વાઘોડિયાના મઢેલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે રાજીનામું આપ્યું છે. 2 દિવસમાં તાપમાન 3 ડિગ્રી વધવાની સંભાવના. ટ્રમ્પના ટેરિફ અને ચીનના શેર બજારના આકર્ષક વેલ્યુએશન વચ્ચે નિફ્ટી ફસાઈ, મોટા તોફાનની સંભાવના. નબળા આર્થિક ડેટા અને ટેરિફની ચિંતા વચ્ચે અમેરિકન ડોલર ઇન્ડેક્સ ઘટીને 11 સપ્તાહની નીચી સપાટીએ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં બર્ડ ફ્લૂનો નવો વેરિયન્ટ પ્રસર્યો છે. 2 લોકો હોસ્પિટલમાં દાખલ. મહિલાને મરઘા પાલન કરતા સમયે ચેપ લાગ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પંજાબથી અરવિંદ કેજરીવાલને રાજ્યસભામાં મોકલવાની અટકળો છે. કોંગ્રેસ અને ભાજપી ઉમેદવારી પર નિશાન તાક્યું. ચીનના એરક્રાફ્ટ યુદ્ધ જહાજ નજીક આવતા તાઇવાન અલર્ટ. ગામડાના 130 લોકોને કોર્પોરેશનમાં નોકરી મળશે. ભાયલી, સેવાસી, વેમાલી, બીલ, ઉંડેરા, કરોડિયા અને વડદલા ગ્રામ પંચાયતના કર્મચારીઓનો પાલિકામાં સમાવેશ થશે. બોર્ડની પરીક્ષા પહેલા ધોરણ 12ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. ટ્રેનના એસી કોચમાં કિંમતી સામાન તડફડાવતો રીટો ગઠિયો ઝડપાયો છે. હવે એક નજર સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પઠાણકોટમાં બીએસએફે ઘૂસણખોરીનું મોટું કાવતરું નિષ્ફળ બનાવ્યું, એકને ઠાર માર્યો. સમાનો વિવાદિત બ્રિજ નવી ડિઝાઇન, વધુ ખર્ચ સાથે ફરી સ્ટેન્ડિંગમાં રજૂ કરાયો છે. 7 ગ્રામ પંચાયતોના 352 કર્મચારીને વીએમસીમાં સમાવિષ્ટ કરવામાં આવશે. રાષ્ટ્રપતિના હેલિકોપ્ટરમાં ખામી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લેન્ડિંગ અશક્ય બન્યું. સીસીટીવી કેમેરાના ક્યુઆર કોડ ટેલિગ્રામમાં વેચતા દિલ્હીના રોહિત સિસોદિયાની ધરપકડ કરવામાં આવી. પહેલીવાર વીમા કંપનીને નુકસાન બદલ 2 વીમા કંપનીને 5.92 કરોડનો આકરો દંડ ફટકારવામાં આવ્યો.
સુરતના રિંગ રોડની શિવશક્તિ માર્કેટમાં 12 કલાકમાં બીજી વખત આગ લાગી, જેમાં 300 કરોડથી પણ વધારેનું નુકસાન. ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી 12 ફૂટનો મગર ઝડપાયો. ગયા શ્રાદ્ધ કરવા જતા આવતા ભાવિકોને ટ્રેનમાં થતી હેરાનગતિ. Vadodara રેલવે ડિવિઝનમાં સિનિયર ડીપીઓ તરીકે તેજારામ મીણાની નિમણૂક કરાઈ. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વભરના સનાતન ધર્મના કરોડો ભક્તોએ મહાકુંભમાં સ્નાન કર્યું. મહાકુંભ થયું સમાપ્ત. ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી પ્રાંતમાં 6.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સામ પિત્રોડા વિરુદ્ધ ઈડીમાં ફરિયાદ દાખલ. 150 કરોડ રૂપિયાની ગેરકાયદેસર જમીન સંપાદનનો આરોપ લગાવવામાં આવ્યો છે. પ્રયાગરાજ પછી આગામી કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે યોજાશે. ઇઝરાયલ હમાસ વચ્ચે નવો કરાર. બંધકો અને કેદીઓના મૃતદેહોના વિનિમય પર કરાર થયો. અમદાવાદમાં એમડી ડ્રગ્સના રૂપિયાની લેતી દેતી મામલે સરખેજમાં યુવકનું અપહરણ કરી તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. વિજાપુરના રણાસણ ગામે મહાદેવ મંદિરે મૂકવામાં આવેલ રોટર મશીનની ચોરી થઈ. શ્રી શિવકુંજ આશ્રમ જાડિયામાં મહાશિવરાત્રી પ્રસંગે આસ્થાભેર થયેલ શિવપૂજન અને વંદના. રંગોળમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી.